મનપા કચેરી ખાતે મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. મનપા કચેરી ખાતે BHAVNAGAR મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાનમાં યોજાતા ત્રણ બિલોને સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં લીઝ અંગેના 4થી 9 જેટલા મુદ્દાઓને સર્વસંમતિથી ચર્ચા પ્રશ્નોત્તરી બાદ પાસ કરવામાં આવ્યા હતા.
સુધારો કરાવજો કે એ જે કોઈ સભ્ય.
એ વખતે આ એક કીધું હતું, આવતી વખતે વિચારશું સાહેબ. તો એવું ખરેખર દર વખતે આપણે વોર્ડમાં લાવી, આપણે નાત નથી પડતા. સારી કામગીરી કરતા હોય અને સારી કામગીરી ઝડપથી થાય અને
એમાં એક હોર્મોનલ ચેન્જીસ હોય. બીજું, આ જે સિઝન છે એમાં બચ્ચા આપેલા હોય જ્યારે.
અમે કાંઈ હલકી કક્ષાનું તો બોલ્યા નથી.
જયદીપભાઈનો પ્રશ્ન ખરેખર ખૂબ ગંભીર છે.
ભાઈને ગવડિયાભાઈ સારી કામગીરી કરતા હતા. તો માન્ય અધ્યક્ષ શ્રી, ગયા વખતે પણ એક સૂચન કર્યું હતું કે ભાઈ આવી પ્રક્રિયા થતી હોય છે, એક ઝોનલે તે ચાલુ છે, એક આ ઝોનલે અને બે અહીંયા. તો આની હારે ધારો કે આ બે રજા ઉપર હોય ને તો ક્યારેક એટલે
શ્વાન જ કીધું.
ભાઈ અમને બે જણા શીખામણ આપી કે આ ન બોલતા.
એટલે છે, બાકી એમાં કઈ અસંસદીય શબ્દ નથી.
અને અમે ક્યાં ના બોલ્યા, અમે શ્વાન એટલે.
પણ અને પછી પાછો ઓલો લાકડી લાકડી મારે છે ત્યારે એને છોડાવી શકે. એટલે આ પ્રશ્ન ખરેખર ગંભીર છે. પણ એટલા માટે પછાડી દીધા પછી એ ત્યાં પીડ્યું હતું, એટલે કોઈ એક બીજો વ્યક્તિ જેને ન ગમ્યું કે ભાઈ કૂતરાને કેમ માર્યો, એટલે એને ખીજાતો હતો, હાથ લાંબા લાંબા કરીને, ખાલી આમાં અવાજ નથી આવતો પણ જે કહેતો હોય છે એ કે.
15-20 દિવસ પહેલા મારે સ્ટેન્ડિંગ કમિટીમાં સૂચના મળેલી હતી, તેના આધારે એ ફક્ત ઇન્કમિંગ માટેનો જ હેલ્પલાઇન નંબર રાખવામાં આવ્યો, જેથી કરીને પબ્લિકના ખાલી એમાં ફોન ઇન્કમિંગમાં ફરિયાદ માટે જ આવે. અને આજથી એક બીજું પણ હેલ્પલાઇન નંબર લઈ લીધો છે અને આજે અમે પ્રેસ not પણ આપીએ છીએ. આવતી.
મેયર સાહેબ, આજે BHAVNAGAR મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ છે.
આજની સામાન્ય સભામાં વંદે માતરમના ગાન બાદ અમારા વર્તમાન નગરસેવિકા બેન ભાવનાબેન દવેનું દુઃખદ અવસાન થયું, તેના 2 મિનિટ મૌન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશ્નોત્તરીની ચર્ચા કરવામાં આવી હતી અને ત્યાર પછી 13 કાર્યોની નોંધ સર્વાનુમતે મંજૂર કરવામાં આવી.
ખાસ કયા મહત્વના મુદ્દાઓ?
લગભગ લગભગ બધા જ મુદ્દામાં નાની મોટી ચર્ચા થઈ, પણ સર્વસંમતિથી બધા પાસ થયા છે. ટીપી સ્કીમ બે બે મુદ્દા હતા, લીઝના બે 4થી 9 સુધીના મુદ્દા હતા, પણ બધા જ સર્વાનુમતે ચર્ચા બાદ પાસ કરવામાં આવ્યા છે.